મારું સ્ટેજ પાવરનું સેશન હોય એમાં હું વધારે ડીપમાં લઉં, પણ અત્યારે ઊભા થઈને તમે બોલશો અને કોઈ મેં જે વાત કરી આંતરિક વિખવાદ ભૂલી કોઈની ટીકા ન કરશો, ઈર્ષા ન કરશો. જે પ્રશ્ન પૂછવો હોય એ પૂછી શકો છો. બે વ્યક્તિ પ્રશ્ન ઊભા થઈને પૂછો, એવું ચિંતા કર્યા વગર પૂછો અને આવી રીતે પૂછશો તો તમારો જે સ્ટેજ પાવર અને સેલ્ફ કોન્ફિડન્સ છે એ તમારો વધશે. તો please any question you have, please ask me, if possible that I will answer you.
Doctor Baba Saheb Ambedkar અને મહાત્મા ગાંધી વિશે જે એમની જે મત મતભેદ ને મનભેદ હતો એના વિશે ચર્ચા કરો.
કરીએ કરીએ ભાઈ જે વાત કરી એની વાત સાચી છે. જો મિત્રો, ક્યાંક ને ક્યાંક એ સમયમાં અને આ સમયમાં હજી ટિલ ડેટ ટિલ નાવ આ પ્રોબ્લેમ છે. ગાંધીએ કોમન મેન માટે જે મીઠાની વાત કરી બાર માર્ચ ઓગણીસો ત્રીસ, હું સાચો છું ને? તમે ખોટા છો, તમે હું ને યસ કરશો, અમને ખબર ન હોય એ પાછ યસ, બીજા ખોટો જ લગાડશો, ઘણા એવું હોય, તમે એવું ન કરતા હો, મારા આવું બનેલું છે કે આપણને કે એટલે હા હા એટલે તને ખબર છે બાર માર્ચ ઓગણીસો ત્રીસ જે અંગ્રેજોએ કાળો કાયદો કર્યો મીઠાનો, એ કોમન મેન માટે મીઠું હતું ને, મીઠું કોમન મેન માટે હતું. તો દોસ્ત, આ માણસે કાગડા કૂતરા પાણી પી શકતા હતા, પાણી માટે વલખા મારતો એક માણસ સમુદાય. અને ઓગણીસો સત્યાવીસ વીસ માર્ચમાં જે સત્યાગ્રહ મહાડના કોલાબા જિલ્લો ચૌદાર તળાવમાં જે સત્યાગ્રહ થયો, કેમ એને હાઇલાઇટ નથી? મિતેશભાઈ, ડિફરન્સ ડિફરન્સ બિટવીન આ સત્યાગ્રહની વચ્ચે આ મોટો ભેદ શા માટે? કારણ કે ઓલો એ કહેવાતા ઉચ્ચ સમાજમાંથી, વણિક સમાજમાંથી બિલોંગ કરતા હતા, ડોક્ટર બી આર આંબેડકર કહેવાતા નિમ્ન કહેવાતા અસ્પૃશ્ય સમાજમાંથી બિલોંગ કરતા હતા. હજી હાઇલાઇટ નથી થતો, હજી કોઈને ખબર નથી. હું જ્યાં જ્યાં કોલેજોમાં અત્યાર સુધી બસોથી વધુ સ્કૂલ કોલેજોમાં સ્પીચ આપી ત્યાં આ જ વાત કરું છું કે ભાઈ ઓલો માણસ એમ કહે છે કે મીઠું બધા માટે છે, તો પાણીમાંથી જ મીઠું બન્યું અને પાણી પણ એટલી જ જરૂરિયાત છે. કદાચ મીઠા વગર તમે ચલાવી શકો પણ પાણી વગર ના ના ચાલે. તો મીઠાનો કાળો કાયદો તમને યાદ છે, પણ તમારા દેશમાં તમારા એક વ્યક્તિ સાથે, એક સમુદાય સાથે, એક કોમ્યુનિટી સાથે આટલો મોટો અન્યાય થાય છે. ગાય ગોબર કરતી હોય, છાણ મૂતર હોય, કાગડા કૂતરા પાણી પી શકે અને એક માણસ પાણી ના પી શકે, અને ત્યારે આવા માણસને એક સત્ય પાણી માટે સત્યાગ્રહ કરવો પડે. ફર્સ્ટ સેકન્ડ થિંગ, બીજી વસ્તુ, બધા કે કેમ બાબા સાહેબે ઓગણીસો પાંત્રીસમાં પ્રતિજ્ઞા કરી કે હિન્દુમાં મારે જન્મ લેવો એ મારા હાથની વાત નથી, પણ મરું કે ન મરવું એ સો ટકા મારા હાથની વાત. થાકી ગયા એ માણસે ઓગણીસો ત્રીસમાં બે માર્ચ જે કાલારામ મંદિર, નાસિકમાં જે કાલારામ મંદિર આવ્યું છે, ત્યાં પાંચ થી વધુ વર્ષો એ માણસે લાઠી, હુમલા અને ખૂબ જ અત્યાચાર સહન કરી મંદિર પ્રવેશ માટે પ્રયત્નો કર્યા છે, નથી કર્યા એવું નથી. કેમ હાઇલાઇટ નથી થતું? હા, ગાંધીનો હરિજન બધાને યાદ આવે છે, ગાંધીની ટીકા નથી. પ્લીઝ રિમેમ્બર, ગાંધીએ જે સારા કાર્યો કર્યા છે, મારું જે સારા કાર્યો કર્યા છે, એણે જ્યારે ઓગણીસો પંદર સત્તરમાં જે કોચરબમાં દુદાભાઈ દાફડા, દાનીબેન, લક્ષ્મી આ બધાને પ્રવેશ આપ્યો હતો. ઓપોઝમાં હતા કસ્તુરબા, રળિયાતબેન ગાંધી, મગન ગાંધી. રળિયાતબેન તો રાજકોટ વયા ગયા હતા, કસ્તુરબા પોઝિટિવ વાત છે તો ખરી, પણ ગાંધીજી જે વર્ણ વ્યવસ્થાને બાબા સાહેબને મતભેદ એટલા માટે હતો કે તમારી જેવો વ્યક્તિ તો હજાર વર્ષે એક પેદા થાય, હૃદય પરિવર્તન કેમ થશે? હૃદય પરિવર્તન નહીં થાય ગાંધીજી, એ મારે કરવું નથી. અને આરટીસી જે રાઉન્ડ ટેબલ કોન્ફરન્સમાં ગયા, હજી ટીલ ડેટ ટીલ નાવ આ વ્યક્તિ સાથે ગૌશાળામાં જે વ્યક્તિ રાખડી બાંધતી હોય એ હજી નોખા વાસણ રાખતી હોય અને ગાંધીની કહેવાતી સંસ્થા હોય. ચાર વર્ષ ટ્રાય કરી મેં ગાંધીના વિચારો પ્રમાણે, મીન્સ કે હૃદય પરિવર્તન કરવાની. જે કોમ્યુનિટી પશુપાલક તરીકે ઓળખાય છે એ કોમ્યુનિટી, એ લોકોને અંગ્રેજી ભણાવ્યું, એમાં મેં મતભેદ નથી કર્યો અને મારો હ્યુમેનિટી માનવતાનો ધર્મ જોયો મેં. તેમ છતાં એ લોકો મારા વાસણ નોખા રાખે. જે ગાંધીએ વાત કરી હતી, બાબા સાહેબે જે વાત કરી હતી, તોય મેં પ્રયત્ન કર્યો કે ભાઈ હું આ લોકોનું હૃદય પરિવર્તન કરું, પણ જે કારણ કે મગજમાં જે ઘૂસી જાય ને કીડો, એને બહાર કાઢવો બહુ ડિફિકલ્ટ છે. એટલે આ જે ગાંધી અને બાબા સાહેબના જે વિચારો છે બેયને આખા અલગ પડ્યા છે ને આપણી જે માનસિકતાના કારણે આવા બે સત્યાગ્રહ છે, પણ એક દાંડી બધાને યાદ છે, પણ મહાડનો સત્યાગ્રહ, પછી કાલારામ મંદિર, એવા તો ઘણા બાબા સાહેબે પ્રયત્નો કર્યા છે, એને કેમ કોઈ હાઇલાઇટ કરતું નથી? મતભેદ અહીંથી થાય અને હજી હાલમાં મતભેદ આયા છે. ગાંધી જેટલા હાઇલાઇટ થાય એની ઈર્ષા અગેન ઈર્ષા નથી, ગાંધીએ જે કાર્યો કર્યા છે એને સલામ છે, પણ આ જે નિમ્ન કક્ષાની માનસિકતા છે હાઇલાઇટ થતી નથી. ગાંધીને ક્યારે ખબર પડી? આફ્રિકામાં ધક્કો માર્યો ત્યારે ખબર પડી ને ભેદભાવ શું કહેવાય, what means of discrimination, ક્યારે ખબર પડી? એ માણસને જ્યારે પ્રિટોરિયા જતા ધક્કો માર્યો ત્યારે ખબર પડી કે ઓહો આને અસ્પૃશ્યતા કહેવાય. પછી ભાઈને એ લાગ્યું કે આ તો ખોટું થાય છે, બાકી એ તે કાવો કોટ પહેરીને દાટા મારતા હતા. મિત્રો યાદ રાખવાનું, જ્યારે પોતાના ઉપર જ્યાં વસ્તુ ન વીતે ને ત્યાં સિવાય કોઈને રિયલાઇઝ ના થાય. ખોટે ખોટી તમારી લાગણી બતાવશે, ફિલિંગ બતાવશે, હમદર્દી બતાવશે, બાકી રિયલાઇઝેશન કરવા માટે એકવાર તમારે મરવું પડે. જે દલિત કોમ્યુનિટીમાંથી, એસસી એસટી કોમ્યુનિટીમાંથી કેવાતા પછાત નિમ્ન કક્ષાના વ્યક્તિમાંથી આવતો હોય એને ખબર પડે કે what means of discrimination, શું આભડછેટ છે, શું અસ્પૃશ્યતા છે અને શું અપમાન છે, એને ખબર પડે. બાકી કોઈને ના ખબર પડે કે આને આભડછેટ કહેવાય, અસ્પૃશ્યતા કહેવાય. આ પણ મુદ્દો છે મિત્રો, યાદ રાખજો. આ સહન કરવા માટે આ રોજ તમારા ડગલે પગલે જ્યારે જ્યારે બહાર જાશો ત્યારે આ અસ્પૃશ્યતા નામનો નાક તમને ડસશે.
આ જે માનસિકતા નિમ્ન કક્ષાની કહેવાતી, જે નિમ્ન કક્ષાની માનસિકતા છે, પરંપરા છે, એ તમને એનો રાફડો, એનો જે નાક છે ને ફેણ મારશે. પણ એના માટેનું જે હથિયાર છે એ હું તમને આપતો જઈશ અને એ હથિયાર તમારા લાઈફમાં એપ્લાય કરશો, I promise you, I guarantee, કોઈ દિવસ તમને વાંધો નહીં આવે. કારણ કે આપણે તો પ્લસ પોઈન્ટ, એક નેગેટિવ પોઈન્ટ તો એ છે કે એસસી એસટી બહાર જાય એટલે એને પહેલા પૂછે, આવો સરસ મજાનો પ્રકાશ ઊભો હોય અને એમ કે પ્રકાશ ડાભી, અચ્છા પ્રકાશ ડાભી, ડાભી એટલે એટલે ડાભી, કહો હિન્દુ, હિન્દુમાં પાસે કેવા એને કબજિયાત થઈ જાય. બોલો ડાભીમાં એને ન કહું ત્યારે એને કબજિયાત થાય, રાતે ઊંઘ ન આવે, કેવો હોય છે. આ પરિસ્થિતિ છે. અને આ જગ્યાએ પેલા હું ડિપ્રેશનમાં આવતો, આ પણ એક પોઈન્ટ છે, કારણ કે આપણા માણસો થાકી જાય છે, રોજ આવો સામનો કરવાનો હોય છે, જાતિગત અપમાનોનો રોજ સામનો કરવાનો. પણ મિત્રો, જે હું આમાંથી પાસ થયો છું એ તમે કરજો, કારણ કે આ એક ષડયંત્ર એટલા માટે કહી શકાય કે તમારી જે ખરેખર જો હું કોઈની ઈર્ષા કે ટીકા નથી કરતો, પણ નોલેજ તો સો ટકા છે ને, સંઘર્ષ કરવાની તો આપણો બાપ આપીને જો છે. શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. સંઘર્ષ તો બધા કરે છે, પણ માણસ ક્યારેક ક્યારેક મારી જેવા અથવા બીજા થાકીને લટકી જાય, ખબર રહેતી નથી. એ પછી ઘણા ઉદાહરણ છે, અત્યારે એની ઉપર નથી જવું, પણ એમાં ન પડશો. એના માટે તમારું મેન્ટલી હેલ્થ સારી રાખજો. અને મેન્ટલ હેલ્થ રાખવા માટે જે બુદ્ધમ શરણમ ગચ્છામી ડોક્ટર બી આર આંબેડકરે ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પનમાં ધમ્મ જે અપનાયો, એ ધમ્મ તમે, હું એવું નથી કહેતો કે તમારા સર્ટિફિકેટમાં ખાલી લખવા ખાતા લખી નાખો બુદ્ધમ શરણમ ગચ્છામી, not Gautam શરણમ ગચ્છામી નથી કીધું, બુદ્ધમ શરણમ ગચ્છામી કીધું છે, યાદ રાખજો. સિદ્ધાર્થ ગૌતમ શરણમ ગચ્છામી નથી કીધું, સમજણ પડે છે? બુદ્ધમ શરણમ ગચ્છામી કીધું છે, કારણ કે એ માણસ ઓગણત્રીસ વર્ષની ઉંમરે જ્યારે સિદ્ધાર્થ તરીકે નીકળ્યો અને બુદ્ધ થઈને આવ્યો, પછી કીધું બુદ્ધમ શરણમ ગચ્છામી. બુદ્ધના જે ગુણો છે, પંચશીલના સિદ્ધાંતો છે, પ્રજ્ઞા છે, શીલ સમાધિ છે, એને તમારી લાઈફમાં એપ્લાય કરશો એટલે વાંધો આવશે, વાંધો આવશે નહીં. કારણ કે મિત્રો, જ્યારે હું ગાંડાની હોસ્પિટલમાં, આ બહુ જાણી જોઈને શબ્દ વાપરું છું, ગાંડાની હોસ્પિટલમાં દાખલ થયો ત્યારે અર્પણભાઈ નાયક એચઓડી મારા મિત્ર છે, એને ચોખ્ખું કીધું કે આ ખોપડી છે, સાયકોલોજી ભણવું છે, બધી ખબર પડશે કે dopamine, serotonin, oxytocin, endorphin, tryptophan, lorazepam, zolpidem, sodium valproate, આ બધું કહે છે. કે એટલે સિનિયર ડોક્ટર ડોક્ટર હોય એને મોકલજો આની આગળ, નકર એ ગાંડો થઈ જશે. અને ત્યારે અકોર્ડિંગ ટુ મેડિકલ સાયન્સ વિપશ્યનાની જે ટેકનિક છે એ મારા ઉપર એપ્લાય કરી હતી. પણ મિત્રો, એક કલાકમાં વિપશ્યના તમને ઇફેક્ટ કરે નહીં. ત્યાં મને માઇન્ડફુલ ઇટિંગ, બોડી સ્કેન આવું રૂડું રૂપાવું નામ આપે છે. પણ જ્યારે મને ખબર પડી, હું દસ દિવસ કોઈ પણ જાતનું કોમ્યુનિકેશન વગર અમદાવાદમાં મેં દસ દિવસ વિપશ્યના કરીને પછી જે બે દિવસમાં મને રિયલાઇઝેશન થયું અને જે મારું આખું એનલાઇટમેન્ટ અને જે મારી બોડી રિકવર થઈ, એ તમને હું <clears throat> I can't explain in word, હું ન સમજાઈ શકું. મિત્રો, એક દવા પીતો નથી, without sleeping pills, without peg માર્યા વગર મસ્ત હું હુવું છું, કારણ કે અત્યારે એંસી ટકા આમ હુવે છે.
કહેતા નથી, પ્રકાશ ડાબી કહે છે, બાકી મગજ ખાલી ગયા છે બધાને. ફ્રીજમાં પડ્યું હોય અને જેને ફ્રીજમાં ન પડ્યું એને અડ્ડે પડ્યું હોય પાંચનું દસનું પોટલું, બાકી આમ જ હોય છે બધા. પણ વિપશ્યનાના કારણે ચાર દસ દિવસની વિપશ્યના કરી છે, ત્રણ સેવા આપી છે અને અત્યારે અહીંથી સત્યાવીસ તારીખનું બુકિંગ છે, બોધ ગયા બિહાર જવાનો છું, બીજા પાંચ દિવસના બીજા કામો છે મારા. તો તમારી લાઈફમાં એપ્લાય કરો, વિપશ્યના એપ્લાય કરશો એટલે તમારું જે મેન્ટલ સ્ટેટસ છે ને, આપણું આપણે જે રોજ જાતિગત જે અપમાન સહન કરવાના છે, બહાર જશું એટલે ડગલે ને પગલે આ નિમ્ન કક્ષાની માનસિકતાનો સામનો કરવા માટે, આપણું ભણતર સુધારવા માટે, કોન્સન્ટ્રેશન પાવર વધારવા માટે વિપશ્યના પ્લીઝ કરજો. શું કરવાનું છે, કેમ કરવાનું છે એ મારી ચેનલ Positive Prakash નામની યુટ્યુબ ચેનલ ત્યારે કીધું છે, એમાં છે. પછી ઈસુદાન ગઢવી મારી સાથે દસ દિવસ વિપશ્યનામાં એના ફેમિલી સાથે દર વર્ષે કરે છે, એનું ઇન્ટરવ્યુ મૂક્યું છે મેં મારી ચેનલમાં, એ જોજો એ શું કહે છે. પછી જાપાનનો નોબો ફુકાસી જે ફિઝિયોથેરાપિસ્ટ મારી સાથે કચ્છમાં હતા, એનું મને ભાંગરા તૂટલા બાવા ઇંગ્લિશમાં મેં કર્યું છે એનું, એ પણ જોજો. એટલે તમને ખ્યાલ આવી જશે વિપશ્યના શું છે. અને તમને એ જ કહી દઉં કે તમારા લાઈફ ચેન્જિંગમાં, તમારું લાઈફ ડેવલપમેન્ટમાં, તમારા સ્ટડી ડેવલપમેન્ટમાં અને કોન્સન્ટ્રેશન એટલો પાવર વધશે કે તમારા જીવનમાં ચેન્જ થશે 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 એની એક હજાર ને એક ટકો હું તમને ગેરંટી લેખિતમાં આપવા તૈયાર છું. કારણ કે because I am realise also, મેં આ અનુભવ પ્રેક્ટિકલ કર્યો છે. અને બુદ્ધ એમ કહે છે કે માનો નહીં, પેલા જાણો પછી માનો. અને આપણે તો પેલા માનવાનું, જાણવાનું નહીં. પંદર ઉપવાસ કરી નાખજો, પૂનમ ભરી આવજો, પૂનમ ભરવામાં એ ખાલી થઈ ગયો હોય. એટલે પ્લીઝ એમાં ના પડશો. તમે વાત મિતેશભાઈ લીધી અને આ વિપશ્યના મેં સાથે લઈ લીધી. સમય વધુ ગયો છે, ઘણો તમે મને સહયોગ આપ્યો છે, એટલે તમે શ્રોતા વગર વક્તા અધૂરો છે, એટલે સેલ્યુટ તમને સો સલામ છે. અહીંથી ભણી ગણી અને આજે મેં વાત કરી એમને શ્રદ્ધાંજલિ આપો અને તમારા માતા પિતાનું નામ રોશન કરો. એના માટે તમે જે જે કાર્યો કરો છો, જે જે મહેનત કરો છો, એ મહેનતમાં તમે સફળ થાઓ અને તમારા માતા પિતાનું નામ રોશન કરો અને બાબા સાહેબનું ગૌરવ વધારો, એવું મારા દિલથી તમને શુભેચ્છાઓ. Best of luck, thank you, જય સલામ.
કે જેમણે બાબા સાહેબ આંબેડકર, વિપશ્યના, આ તમામ મુદ્દાઓને સાંકળીને પોતાની વાત અને પોતાના વિચારો આપ સૌ સમક્ષ રજૂ કર્યા. એટલે ક્યાંક ને ક્યાંક એમના વિચારો ને ક્યાંક ને ક્યાંક આપણે ફોલો કરવા જોઈએ.